સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ અત્યારે સાંજના પાંચ વાગ્યા જેવું થયું છે અને ભાઈ આજ આપણે મહેમાન, એટલે મહેમાન ન કહેવાય પણ મારા વડીલ એટલે મોટા ફઈ અમારે, એટલે ફઈ આવ્યા છે જામવાળીથી. એટલે ફઈને અમારે મજા ન રહેતી ક્યાં ફઈ, એટલે આપણે ગયા હતા એટલે કીધું ફઈને કીધું હવે વાડીએ હાલો, પાણી બદલે બે પાંચ દી આઠ દી ગોઠે એટલા દી રહેશો તો તબિયત સુધરી જાય ને મજા આવશે.
હા
કારણ કે મને મારી ડાયાબિટીસમાં ફેર પડી ગયો એટલે આપણે ફઈને કીધું ભાઈ ફઈ તમે વહી આવો એટલે થોડીક રાહત રહે. કેમ?
હા,
હા, અને કેમ મજા આવી ને વાડીએ આવ્યા?
બહુ ગમે.
હા, ફઈ આપણે પહેલી વખત આવ્યા છે વાડીએ, કારણ કે મોટા ફઈ આપણે જે હતા એ આવી ગયેલા બે ફેરી, પણ આ ફઈ આપણે જામવાળી પનુ ફઈ નામ છે અને પાછા એની જૂની યાદી લેતા આવ્યા છે.
હાડી લેતા આવ્યા છે જો ભાઈ મારી હાટું. જૂની એના આણાની હાડી છે હો.
આ આણાની હાડી છે ને આનું ભરત કામ જુઓ. અને આ કેટલાની આવી હતી ફઈ?
એંશી રૂપિયાની.
એસી રૂપિયામાં આ હાડી આવેલી છે. તો ફઈને એમ થયું કે આ યાદી રે એટલે જો ફઈ લેતા આવ્યા અહીંયા. અને એક બીજું શું પડદો, ફઈના હાથે ભરેલો પડદો.
પડદો લાવ્યા.
હવે એ કોઈ કાંઈ ત્યાં એ રીતના મકાન હોય એટલે બાંધે નહીં, પણ આપણે આ દેશી મકાનમાં પડદો બાંધી શકીએ એટલે પડદો ફઈ લેતા આવ્યા છે. ફઈએ હાથે ભરેલો. કેમ ફઈ?
હા, હાથે ભરેલું.
હે, તમે હાથે ભરત ભરેલું ને? હા, એટલે ફઈ પાછા પેલા અમુક જે ભરત હોય એ હાથે ભરતા. પછી ભાઈ અત્યારે અમારે ફુવા, તો ફુવા એકદમ ગામડાના અને સેવાભાવી માણા, સવારમાં વહેલા ચાર વાગ્યા જાગી જાય, પછી સવારમાં મંદિર રેગ્યુલર જવાનું ઠાકર મંદિરે. અને ફઈ તે અમારે એટલે એકદમ સાદું જીવન. અને હજી ગામડાની રૂઢિ અમારા ફુવા પાસે અમારા ફઈ પાસે જોવા મળે. અને એ રીતનું છે ને આપણે ગયા હતા એટલે ફઈને બે પાંચ દી પાણી બદલે લેતા આવ્યા છે ઈ. એટલે હવે ફઈ હારે આવશે મજા. કેમ ફઈ? અને આમાં અમારા ફુવા પાછા પેલા વાતો કે વાર્તા કેવી કહેતા ખબર ને, એમ નાના હતા તારે ફુવાની વાર્તા બહુ સારી આવડે હજી કે ને.
હા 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 હા, હજી કે
હમ એક દી પાછું ફુવાને વાર્તા કરવા લાવવા, વાર્તા સાંભળવા.
મારી નણંદુ કે ને ભાઈ વાતો કરો ઊંધી પેલાની.
હા, તો વાત કરી.
આને કેટલા વર્ષ થયા ભાઈ હાડીને?
પંચાવન
પંચાવન વર્ષ.
હા ભાઈ, પંચાવન વર્ષ થયા આ હાડીને.
પચાસ પાંચ.
હા,
હા, અને લગ્ન મારા પપ્પાના ને તમારે હાર્યા જ હતા ને, ભાઈ બેન ના લગ્ન હાર્યા કર્યા હતા.
હા હા હા
હા હા
બાપા મોટા ને હું નાની.
હા. એટલે આમાં ફઈ અમારે પડદા ને એનું જે ભરત આણાનું હતું ને ફઈ હાથે ભરેલું. ક્યાં ફઈ?
હા,
કયા કયા ભરત આવતા ફઈ?
ભોજી ટાંકા, પોલા ટાંકા અને લાદી પથ્થર બધું મને આવડે,
હા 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 એમ. હા ઠીક.
બધું.
આ તો ફઈ મેં નામે નહોતું સાંભળ્યું. હે, અને તમે ભરેલું ઈ તમને આવડે કે નહીં એવું ભરત?
અમને થાદું આવડે, ગુત્તા નથી આવડતું.
ગુત્તા હો, ગુત્તા મને આવડે, ગુત્તા બહુ ગુત્તી હું, બહુ ગુત્તી.
આદુ ભરતા એમ બધું સાદું ભરત હતું.
એમ.
ઓલા ફૂલણિયા દોરા આવતા ને એનાથી ભરતા એમ.
હા, કોકડિયું આવતો, કોકડિયું,
હા, પેલા કોકડીઓ આવતી, પછી ફૂલણિયા દોરા આવ્યા, હવે પાછા સાદા દોરા આવી ગયા.
હા
રૂમાલ, ટોડલિયા, ઠેલિયું, તોરણ, સણિયા આંધું ભરતી.
હા
ત્રણ તો સણિયા ભર્યા હતા મેં.
હા
કાસ બાવળિયાના.
ઓલા ટાંકા આમ ઓલું કરી આટે પાડીને પોચી ટાંકા.
હા હા. ફઈ પાછું જો કઈક એવા પ્રસંગ હોય ભાઈ, કથા હોય તો કથામાં પાછા કીર્તન બોલાતા હોય, અમથા મંડળમાં બધા કીર્તન બોલતા હોય, તો ભાઈ ફુવાય ધાર્મિક અને ફઈને અમારે અમુક કીર્તન આવડે અને કીર્તન ગાતા હોય. અને ભાઈ હવે એની તબિયતના હિસાબે વ્યવસ્થિત ગાય ન હોય કે, પણ ફઈ બહુ સારું ગાતા. કેમ ફઈ?
હા,
હા, એટલે હવે ઓછું ગાય છે, પણ પેલા બહુ ગાતા છે.
હાથ નથી હાલતો હવે, જો ને લીપાઈ જાય.
હવે હાથ નો હાલે. હા, તોય ઓલું એકાદું કઈક યાદ થાય ને હવારે કયું ઈ?
ઓ મારા વાલા ક્યાં જમી આવ્યા થાળજો, યાદ અમે ગયા તા કર્મા ને ઘેર જો, તા ઝુલૈયા રોઈ ગયા થા ભૂલી ગયા.
હા ગયા. હા,
હો મારા વાલા ક્યાં જમી આવ્યા થાજો, યાદ એમી ગયા થા સબરી બાઈને ઘેર જો, બોરયા રોઈ ગયા થા ભૂલી ગયા.
ઘેર જો ભૂલી ગયા.
આવો મારા વાલા જમી આવ્યા થાજો, યાદ એમી ગયા સુદામાને ઘેર જો, તા ઝુલૈયા રોઈ ગયા થા ભૂલી ગયા.
હા, ભૂલી ગયા.
ગયા તા બોરડી ગામના ગામ જો, બાબુ ભાઈને ઘેરે આનંદ આવ્યા. જય આજે એની ગયા તા બાબુ ભાઈને ઘેર જો, પરસાદ ભૂલી ગયા આનંદ આવ્યા.
હા, બહુ સારું ગાયું ફઈએ કીર્તન.
સારું આવડે છે ભાઈ, હાથ નો હાલે પણ હવે થોડું.
મારા હાથ ને હાલતો ભાઈની માં કે ગમે એવા ગાય દો,
હા,
હા
મારા આમ સત્તા હંજી, મારું મગજ બહુ કરે કામ, પણ હાથ ન હારતો, હાંફ ચડી જાય.
હા હા, હવે હાથ નો હાલે.
હા,
ફઈ આવ્યા, આપણે પાંચ સાત દી આનંદ કરશું, ફઈ રહેવાના છે.
નથી.
અને હવે આપણે રવિવાર છે, તો રવિવારનો વિડીયો છે એટલે આમાં એક ફરમાઈશ આવેલી છે.
હા
હવે આપણે ભાવનગરથી કોમેન્ટ છે સાયાબેન કિરીટભાઈ પ્રજાપતિની.
હા
એને કીધું છે કે આપણે સાસ વાળો ભીંડો બનાવો, એટલે સાસ વાળા ભીંડાનું શાક બનવાનું છે.
હા
સાયાબેનની કોમેન્ટ છે, તો એનો પસંદગીનું શાક આપણે બનાવવાનું છે, એટલે એ જોવે એટલે એને એને આનંદ થાય.
હા,
અને ભાઈ ભીંડો આપણો ઘરનો છે, અને ભાઈ અત્યારે સાસ વાળું ભીંડાનું શાક બનાવો.
હા,
હું હા, અને અમારે ફઈ ત્યાં ભાઈ જો મરસાવાળું કાંઈ ખાઈ નથી શકતા, મોળું ખાવા જોવે, અને એટલે સાસવાળું શાક હોય તો સારું પડે, એટલે બનાવશું, બરોબર.
બનાવી તે ઉતારી આવી.
એટલે જોવો વિડીયો. અને હવે પાછું વિચાર છે કે આમાં થોડાક હમણાં છે ને ઓળા પાડવા છે, અત્યારે ખાઈએ થોડાક ઓળા. હું એટલે હું ઓળા પાડવાની તૈયારી કરું અને તમે શાકની તૈયારી કરો.
હા હા, ભીંડો ઉતારી લઈ પેલો, પછી કરીએ શરૂઆત.
હા,
જમવા વેલા આવો મારા વાડમાં, ગામને સીમાડે વાલા મારી ઝૂંપડી, ગામને સીમાડે વાલા મારી ઝૂંપડી. ખાંડીને ખૂંદીને રાંધ્યો ખીસડો, મીઠેરો લાગે તો ફરીવાર માગજો, શરમાશો તો મારા તમને સમજો, શરમાશો મારા તમને સમજો.
મને સમજો
ઉપર રેડા તાજા તલના તેલ જો, જમવા વેલા આવો મારા વાડમાં.
તાજા તલના તેલ જો.
હવે ભાઈ ભીંડો હું ઉતારી દઉં અને પછી શીંગ લઈ આવું.
છોડવા મૂકે છે.
હવે અત્યારે આપણે ભાઈ છે ને ઓળાની શીંગ ખેલી એટલે શીંગ કેવી થઈ પછી કે તો ખ્યાલ આવી જાય. અને આ મુહૂર્તના આપણે ઓળા પાડીએ. હજી ભાઈ પૂરી પાકી નથી, આપણે આ દિવાળી પછી છે ને કાઢવાની થાય એવું લાગે, કેમ કે હજી પૂરી પાકી નથી અમુક. જુઓ હજી અડધી છે ને, અમુક અમુક મરિયા છે, અમુક પાકી ગઈ છે. ભીંડો ઉતારે ને અમારે ભાઈ જો ભાઈ પાછો છૂટો પગ કરે હો, ઓલ પા હાલે છે. જો
હાલ તો સારો લાગે હું
મીડિયમ છે ફાલ ભાઈ, કાંઈ એટલો બધો ફાલ નથી.
તોલ કરે તોલ.
નકર આમાં થયું એવું ઘઉંમાં થાય.
હજુ આપણે ભીંડો તોડી આવ્યા છીએ અને ધોઈ નાખ્યો. હવે આપણે મોળી નાખી અને એ જો ઓળા પાડવાની શરૂઆત કરે છે. હવે પછી આપણે શાક બાક મૂકીને ખાઈએ ઓળા. તો હવે આપણે મોળી નાખી. આમાં કોક ખડેલો હોય એટલે આપણે જોવું પડે, છે તો નહીં તે પણ જોઈને કરવું સારું.
જો હવે તાપ થઈ ગયો ને, હવે આમાં નાખી દઉં શીંગ. આજ ભાઈ આપણે મુહૂર્ત છે હો ઓળાનું, પહેલી વખત ઓળા હતા આ વર્ષના આપણે પાડીએ છીએ.
આ ઓળા ખાવાની મજા ભાઈ હાંઠીમાં શેકાય એટલે બફાઈ જાય દાણો હાઈ ક્લાસ હો. અને અહીંથી આપણે પાસે બેઠીને ગરમ ગરમ જ ખાવાના એટલે ભાઈ થાય જમાવટ હો. આ વાડીના સ્પેશિયલ જે કહેવાય ઓરિજિનલ ઓળા, એ આ ઓળા આપણે પાડીએ છીએ. બાકી તગારામાં શેકે, તાવડીમાં શેકે, કોઈ રેતીમાં શેકે, પણ હવે આ જે છે પહેલાંની સિસ્ટમ કે ભાઈ આપણે વાડીમાં હોય કોઈ સગવડ ન હોય એટલે આ લાકડા નાખીને સીધી શીંગ નાખીને ઓળા બનાવી નાખીએ. આ એ સિસ્ટમથી આપણે શેકીએ છીએ.
હવે આપણે જો ભીંડો મોળાઈ ગયો છે અને અમુક જો આપણે બી નાખી દીધા છે, અમુક આ ગઢો થઈ ગયો હોય એમાં બી હોય તો એ બી કૂણા હોય અને મસ્ત લાગે શાકમાં નાખી તો, એટલે મિક્સરમાં આપણે બી મોળી નાખ્યા. અને હવે આપણે લસણને આદું ખાંડવાનું છે. લસણ તો આપણે ફોલી નાખ્યું છે અને થોડુંક નાખવાનું છે આદું આપણે.
જો ભાઈ ઓળા શેકાઈ ગયા અને અમે ગરમ ગરમ ખાવાના છે. એના ભાઈ પણ શાક મુકાય એટલે આના થોડીક વાર લાગશે, પણ ઓળા ઠરશે નહીં, કારણ કે આમાં ગરમ જ રહે. એટલે અમારે હું ને ફઈ થોડા થોડા ખાઈ. કેમ ફઈ?
હા, હું એ ખાઈ.
હા ફઈ, હા ફઈને જરાક દાંતનું બોલ્યું, પણ હવે જે ભાવે એ ખાહે એમ. એટલે હવે કાઢું ગરમ ગરમ ઓળા. અને ભાઈ આ જે લાઈવ ઓળા, આ ઓરિજિનલ ઓળા લ્યો, જુઓ એકદમ હાઈ ક્લાસ શેકાઈ જાય, આમાં કાચો ન રહે, દાણો એકદમ બફાઈ જાય આ.
શેકાઈ ગઈ હો.
હમ એકદમ ભાઈ દાણો સોફ્ટ થઈ ગયો અને ફૂલ ગરમ છે. હમ
હવે આપણે ચૂલો જગી વાળ્યો છે અને પાટીઓ મૂકી દીધો છે, તો આપણે આમાં તેલ નાખી દઈએ. હવે આપણે જો તેલ ગરમ થઈ ગયું છે, આદુ ને લસણ નાખી દઈએ ખાંડેલું. અને આદુ ને લસણ આપણે જરાક તળાઈ જાય ને એટલે કાસા લસણની ભીંડાના શાકમાં વાસ ન આવે. અને હવે નાખી દઈએ આપણે મોળેલો આ ભીંડો.
અને હમણાં આપણે એક કાંઈ મસાલો નથી નાખવો, ઘડીક આમને આમ ગળી જાય ને પછી આપણે બધો મસાલો નાખીએ. તેલમાં જરાક ઓલો થઈ જાય ને પછી તો આપણે જોઈ લઈએ જરાક. જો મસ્ત થઈ ગયો છે ગળી. ઘણા તેલમાં તરત ભીંડો નાખીને મીઠું નાખે ને તો ભીંડાનો કલર ઓલો થઈ જાય. આ આપણે સડે ત્યાં સુધીને આવો લીલો લીલો રહે. હવે આપણે મસાલો નાખી દઈએ બધો. અને ભીંડાના શાક તો ઘણા અલગ અલગ બને. સકડી ભીંડો બને, પછી મેથીવાળો ભરેલો બને, આખો ભીંડો બને મસાલો નાખીને. પછી આવી રીતે જો શીરિયા કરીને આ મીઠું નાખી દઈએ આપણે. એટલે અલગ અલગ ઘણી ભાતનો આપણે બનાવેલો જ છે બધોય. આપણે આ છાશવાળો બનાવવાનો છે. ધાણા જીરું, અને આમાં આપણે લસણ નાખ્યું છે એટલે કોરું મરચું નાખવાનું છે. અને હવે આની ઉપર આપણે પાણી મૂકી દઈએ આ રીતે કાહલામાં, એટલે અંદર વહોવાળ વળે એટલે ભીંડો સડી જશે. પછી આપણે સડી જાય પછી છાશ નાખીએ. ઓળા પાડી વાળે એમ ને
હા હો, પાડી વળે ને અમે ફઈ ભત્રીજા એ ઘણા ખાઈ લીધા. મેં જો ખોખા કાઢી નાખ્યા, હવે તમને વીણી દઉં, લ્યો થોડીક.
એમ. હા, લાવો લાવો,
હા, ગરમ જ છે હજી.
વેલા વેલા છે.
હમ આમાં ભાઈ જો હાથ કાળા થાય, મોઢું કાળું થાય, પણ જે આ ખાવાની મજા છે ને એ ઓર છે હો. એટલે ભાઈ હા,
આ તાપમાં ઓળા તો જમાવટ જ થાય ને, મસ્ત લાગે છે.
અમારા ભાઈ દાદા વખતની જમીન, એટલે હું નાનો અને અમારા કાકાની બધા શીંગ પાકી જાય એટલે ભાઈ અમારા તલવાયું હતું, એને તલવાયું બોલાય, ઢોરાવાળી જગ્યા ને એમાં શીંગ કરતા અને તલય કરતા, તર હારા થતા એટલે તલવાયું બોલતા. તો એમાં શીંગ પાકી જાય એટલે ભાઈ તારા કાંઈ ફેન્સિંગ આ તે એવું નહોતું, વાડ્યું હોય એટલે અમુક કોઈ માલઢોર આવી જાય આ તે, તો શીંગના પાથરા તૈયાર હોય ને તારે કાકા બે હોય, રાતે મોડે સુધી બેઠી, પછી કદાચ કોઈ ખુવા જાય એવું હતું. એટલે હું ક્યારે કાકા હારે જાઉં એટલે રાતે વાળું કરીને પછી ઓળા પાડે. હું ઓળા પાડે, જો આ પાડે એટલે આપણે ફટફટ ફૂટે ઓળા, પાથરો જગવે ને એટલે ઓળા ફૂટે, એ ફૂટીને આઘા વયા જાય દાણા. એ ભાઈ ત્યારે તો આપણે કાંઈ બેટરી આ તે કોઈ સગવડ એવી નહોતી, એટલે પાવરવાળી સેલવાળી મોટી બેટરી આવતી, પણ એનાય પાવર હોય તો હોય, નકર ન હોય ભાઈ, પાવર ઉતરી જાય બહુ. એટલે આવું હંધું હતું. તો પછી તાપમાં જ તે અંજવાળે અંજવાળે ખાઈ લઈ અને પછી સવારે ભાઈ વહી ઘરે, ને પછી સવારે અમે મોડેકથી જઈએ ને છોકરા રમતા રમતા, પછી જે ફરતા દાણા ઉડી ગયા હોય ને, હવે એ ઝાકળમાં ઓલા થઈ ગયા હોય ભીના, પછી ભાઈ સવારે તમે ખાવ એટલે ભાઈ એનો હવાદ જ વારો. એટલે આપણે ભાઈ અત્યારે આ ખાઈએ એવું નહીં, પણ વર્ષોથી નાના હતા ત્યારથી આ બધાય કરેલું અને આ મોજ કરેલી આપણે.
હવે આપણે જો ઓળા ખાવા ગયા હતા, ઓળા ખાઈને વહી આવ્યા. હવે આપણે શાક સંભાળી જોઈએ. કે ભાઈ જો સલ્લો સુલો ઓલાઈ ગયો, મસ્ત ગળી ગયો હશે. આપણે હલાવી નાખીએ એટલે મસાલો આરો બધો મિક્સ થઈ જાય. મસ્ત સડી ગયો જો ઘડીકમાં તો અડધો તો સડી ગયો, કેમ કે તાજે તાજો આપણી વાડીનો અને એ પાછો ચૂલે અને પાટિયામાં. હવે આપણે છે ને પાછું આને ઢાંકી દઈએ અને થોડોક ધીમો ધીમો તાપ કરીએ. હવે જોઈ લઈએ આપણે શાક. શાક તો મસ્ત સડી ગયું જુઓ. હવે આપણે આમાં છાશ નાખવાની છે, તો છાશ નાખી દઈએ. અને જો ભાઈ લાઇટ વહી ગઈ છે, કેમ કે આ વાડી વિસ્તારમાં એ રીતનું જ હોય, ઘડીક આવે ને ઘડીક જાય. આપણે એક વાટકી છાશ નાખી દઈએ. અને ગામમાં આરતી થાય છે. હવે છાશ નાખી છે તો આપણે ઘડીક વાર રહેવા દઈએ.
જો મોબાઈલના લાઇટથી આ શૂટિંગ અત્યારે ઉતરે છે, કારણ કે આ વાડી વિસ્તારમાં લાઇટ આવ્યા કરે ગયા કરે, એટલે ભાઈ આપણે હાનનો વિડીયો બને ત્યાં સુધી ઓછો બને, પણ આજ કપાણી હતી એટલે આપણે હાનનો વિડીયો શૂટ કરવો પડ્યો. અને ભાઈ વાડીમાં આ તૈયારીમાં રહેવું પડે. અમારે રાતે અગિયાર વાગે સૂતા હોય તો લાઇટ વહી જાય અને આખો દી ન હોય, પછી ઝટકા મારતી હોય, આ બધું હાલ્યા જ કરતું હોય. પણ વાડીમાં રહેવું હોય તો બધી તૈયારીએ રહેવું પડે અને આ બધું ભાઈ આમાં આવ્યા કરે. એટલે અમે તો ભાઈ અહીંયા વાડીમાં પંખો હોય કે ન હોય એટલે વાંધો ન આવે. આપણે જે વાડીના જીવનથી જ આપણે ટેવાયેલા રહ્યા એટલે કાંઈ તકલીફ ન થાય. બાકી લાઇટની વાકે હોય તો બહુ તકલીફ થાય. અને ભાઈ સોલાર આ તે એ બધું આપણે ઓલું કરીએ, પણ એ સોલારમાં ને એમાં અમુક લેપ ઉડવાનું આ તે એ બધું રહેતું હોય એટલે ભાઈ એ હતું. એટલે અમારે અહીંયા આપણા નાના બાળકો ન હોય કે આ તે ન હોય એટલે અમને કાંઈ વાંધો ન આવે, કારણ કે એ રીતનું હોય એટલે. બાકી નાના બાળકોને એવું કોઈ આવતું હોય તો આપણે બધી સગવડ કરવી પડે. એટલે ભાઈ સોલારને એવું કાંઈ એમાં સેટ થાય એવું નથી, એટલે એ કાંઈ હમણાં કર્યું નથી. પછી આગળ જોવું આપણે. જો લાઇટ આવી ગઈ એટલે આમાં.
આવી ગઈ લે.
અને જો ભાઈ અમારે અંદર ટીકડી પીવાની એટલે એ તૈયારી કરે છે ભાઈ. ત્યાં ભાઈ દવા પી લીધી?
પીવું સૌ.
પીવું જોવો કે ભૂખ્યા પેટે પીવાની કે પી લો પી લો.
હા હા, પીધી ત્યાં લાઈટ વહી ગઈ.
હા, પાણી આપું ભાઈ?
અહીં છે.
છે લાવ્યા કે.
હવે આપણે જો લોટ તો સાળી વાળ્યો છે, આપણે ભીંડાના શાક હારે રોટલી બનાવવાની છે આજે. તો હવે લોટ બાંધી દઈએ આપણે.
ચાર પાંચ વાગે વીડિયો હોય.
હવે જોઈ લઈએ આપણે શાક.
લે ઝાર શું
શાક તો મસ્ત થઈ ગયું, જુઓ. હા, સડી ગયો ભીંડો જો મસ્ત. હવે આપણે ઉતારી લઈએ. હવે જો આપણે શાક તો ઉતારી લીધું ને તાવડી મૂકી દીધી છે ને લોટ ઘડીક ગળવા દઈએ, પછી રોટલી બનાવી આપણે.
અને ભાઈ ત્યાં સુધીમાં આપણે રેગ્યુલર હારી હારી કોમેન્ટ કર્યાના નામ લઈ લઈએ. અને ભાઈ કોમેન્ટ અમે વાંચતા હોઈએ અને એમને વાંચતા નથી આવડતું એટલે હું વાંચીને પાછો સંભળાવતો હોઉં, એટલે ભાઈ બહુ હારી હારી કોમેન્ટ આવે છે અમને. ભાઈ વાંચીને અમારો ઉત્સાહ વધે છે, અમને એમ થાય કે ભાઈ તમારા માટે કાંઈ હારા હારા વિડીયા અને સારું સારું બતાવતા રહીએ. અને ભાઈ હવે હાલમાં હવે દિવાળીની તૈયારી કરતા હશો, દિવાળીની ખરીદી હાલતી હશે, દિવાળીમાં કાંઈ સારું સારું બનાવવાનું હોય અમુક હવે બનાવશે. અને ભાઈ દિવાળીનો ઉત્સવ એટલે ભાઈ બાર મહિને દિવાળી આવે એટલે બધાને બહુ આનંદ ઉત્સવથી મનાવવાની હોય.
હમ
અને ભાઈ દિવાળી મને એના ભાઈ છોકરાઓ ફટાકડા ફોડે તો એમાં ભાઈ શું ધ્યાન રાખવું વડીલોને, એટલે કોઈને કાંઈ આપણા બાર મહિનાના તહેવાર ટેસ્ટથી થાય અને આપણને કાંઈ વિઘન ન આવે. અને ધ્યાન રાખવું ભાઈ, શેતતા નર સદા સુખી, પહેલેથી રાખી ધ્યાન તો વાંધો ન આવે, ઘણો ફેર પડે.
હમ હમ હા, એ તો છે જ ને.
બાકી તો ભાઈ હરી ઈચ્છા બળવાન, જે કરે એ થવાનું છે.
જાળવા જગ જાય. હમ
હું અને ભાઈ હરી હરી કોમેન્ટ કરતા રહેજો. અને અમારી નવી ચેનલ બાબુ દાદાની વાડી, એમાંય ભાઈ સારો સપોર્ટ મળે છે ને એમાં કોઈ બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. એટલે એ ચેનલમાં તે ભાઈ ઝાડ વિશે માહિતી આપણે આપી છીએ, એટલે હવ જોવે છે ને પસંદ કરે છે, એમાંય ભાઈ હવને ખૂબ આનંદ થાય છે અને ભાઈ આપણને આનંદ થાય છે. હવે નામ છે કિરીટ કુમાર ચૌધરી અને પુષ્પાબેન ચૌધરી રાજકોટથી. કેમ છો ભાઈ બેન, મજામાં? અને ભાઈ બીજું નામ છે મનસુખભાઈ કાકડિયા અને તેમનો પરિવાર. સીતારામભાઈ મજામાં?
બેનોના નામ છે સરોજબેન રાજકોટથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
હવે બીજું નામ છે શારદાબેન આહિર, સુરતથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
અને ભાઈ વિડીયા જુઓ, કોમેન્ટ કરો. અને ભાઈ આ રવિવારે આપણે જે તમારી પસંદને અમારો સ્વાદ એ આપણે બનાવી છે શાક તમારી પસંદગીનું, તો આમાં પૂરું નામ અને ગામનું નામ લખીને મોકલજો, તમારી પસંદગીનું શાક મોકલજો. એટલે ભાઈ જેમ વારો આવે એમ બનાવશું. આપણે દર રવિવારે આ બનાવતા હોઈએ એટલે એમાંય તે ભાઈ આપણને મજા આવે છે કે ભાઈ જેને વારો આવે એનું શાક બનાવીએ એટલે આપણને ભાઈ આનંદ થાય, બરોબર ને?
હા
તો એમાંય નામ લખજો અને કોમેન્ટ કરજો, એટલે હવના વારા ફરતી આપણે શાક બનાવશું. અને હવે આ લાઇટનું આ તે એ રે તકલીફ, અને હવે રોટલી બને છે. અને ભાઈ માતાજીનું આરતી ગામમાં થઈ ગઈ અને આપણે તે હવે દીવા ધૂપ થઈ જાય અને પછી ભાઈ રોટલી બનાવી નાખે. એટલે પછી મોડેકથી ભાઈ હવે ફઈ હારે છે અને અમારે આજ વડીલ એટલે તો ભાઈ આનંદનો દિવસ કહેવાય, એટલે હારે જમશું અને અમારા ફઈ હારે હારી હારી વાત કરશું અને કરશું જમાવટ, કેમ?
હા,
તો હવે ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.